નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં સરકાર દ્વારા કપાસના ટેકાના ભાવ અંગે મોટા સમાચાર અને આજના કપાસના ભાવને લઈને વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવીને બાજુમાં રહેલા ઘંટી બટનને પણ દબાવી દેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વીડિયો. કપાસના ટેકાના ભાવમાં વધારો થતાં બજારમાં પણ તેની પોઝિટિવ અસર જોવા મળી હોવાનું જાણકારોનું કહેવું છે. ત્યારે કપાસના ખેડૂતોને આશા જાગે છે કે આ કારણે તેઓને ઊંચા ભાવ મળશે. સરકાર દ્વારા કપાસના ટેકાના ભાવમાં પ્રતિ વર્ષ નોંધપાત્ર વધારો કરાતા હોતા કિલા દીઠ આશરે રૂપિયા 1500ની વૃદ્ધિ થઈ છે. ત્યારે કપાસના ટેકાના ભાવ વધારાતા હવે કપાસના ઉગવતા ખેડૂતોને સારી આવકની આશા જાગી છે. ત્યારબાદ આજના કપાસના ભાવની વાત કરીએ તો હળવદ 1400થી 1450, રાજકોટ 1375થી 1579, જામજોધપુર 1350થી 1581, સાવરકુંડલા 1200થી 1511, અમરેલી 889થી 1515, જસદણ 1450થી 1550, ખાંભા 1420થી 1420, ભાવનગર 1521થી 1521, જેતપુર 850થી 1511, બોટાદ 1300થી 1560, બાબરા 1309થી 1551, કાલાવાડ 1000થી 1525. જો મિત્રો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.